હેલો.
મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પ્રશ્ન છે?
સાહેબ, આપણે પાણીનો જે વહેણ હતું ને તે દૂર કરવા.
એ બાબતે એક વાર તો કહેવાય ગયું છે, બીજી વાર નહીં.
હા, હવે અપીલમાં.
જે પ્રશ્નના જવાબ સાંભળી લ્યો, અપાઈ ચૂક્યા છે, એના માટે વારંવાર ફોન કરવા નહીં, નહીતર નંબર બ્લોક થશે. જે યુટ્યુબમાં જવાબ અપાઈ ગયા છે એના માટે પણ વારંવાર ફોન કરવા નહીં.
હા,
ટાઇટલ વાંચી લેવા.
હવે એમાં.
સાંભળો પેલા બધી મારી પૂરી વાત.
હા
ટાઇટલ બધા વાંચી લેવા. ટાઇટલની અંદર તમારો જવાબ આવી જ જતો હોય, કારણ કે હવે 900 થી વધારે ઓડિયો મુકાઈ ચૂક્યા છે.
હા, બરાબર છે સાહેબ.
હવે તમારો જુદો પ્રશ્ન હોય તો જ પૂછો, નહીતર નંબર બ્લોક થશે.
હવે જુદો પ્રશ્ન, તે લોકો પ્રાંત કચેરી અપીલમાં ગયા છે.
હા તો
હા, તો એમાં આપણે વકીલ રાખવાના હોય કે આપણે રાખી લેવાય ને?
હા હા, રાખી લેવાય, રાખી લેવાય. હા હા, રાખી લો. હા
હા, એટલે રજૂઆત તો સારી રીતે થઈ શકે.
હા હા,
ને માનો કે કોઈ રાજકીય રીતે કે અપીલમાં આપણા
એ કઈ ચિંતા કરો માં રાજકીય રીતની, જે કઈ કાયદેસર થતું હોય જ કરવાનું.
નહીં ને,
એમાં અન્યાય થયો એવું લાગે તો પછી આગળ અપીલ કરવાની, ત્યાં સિવિલ કોર્ટમાં જવું પડે. હા, વગનો કોઈ બીજો ઈલાજ નથી.
એવું છે. હા હા હા, બરાબર છે.
હમ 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 ભલે.
ભલે ભલે સર, thank you.